BHAVNAGAR જિલ્લાના શિહોર તાલુકાના ઘાંઘરી ગામ નજીક હઝરત રોશન ઝમીર ભંગર શાપીર દાદાનો ઉર્ષ શરીફ શાનો શૌકતથી યોજાયો. દરગાહના ખાદીમના નિવાસસ્થાનેથી સંદલ શરીફનું જુલુસ નીકળ્યું, જે દરગાહે પહોંચ્યા બાદ ચાદર શરીફ, સલાતો સલામ અને સામૂહિક દુઆઓ કરવામાં આવી. ઉર્ષ પ્રસંગે હિન્દુ મુસ્લિમ સહિત વિવિધ સમાજોના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા. પરંપરા મુજબ બુફે ભોજન રૂપે ન્યાઝ આપવામાં આવી અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો.
આજે આપણા BHAVNAGAR જિલ્લાના શિહોર તાલુકાના ઘાંઘળી ગામ, એટલે કે ભાવનગરથી વીસથી પચીસ કિલોમીટર દૂર આવેલું છે. આ ઘાંઘળીની અંદર વાડી વિસ્તારની અંદર આવેલા હજરત રોશન ઝમીર ભંગડશાહ પીર દાદાનો ઉર્સ શરીફ દર દર વર્ષે આપણે ઇસ્લામી સાબાન માસની સત્તરમા ચાંદે ઉર્સ શરીફ ઉજવવામાં આવે છે. તે રીતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આજરોજ હજરત રોશન જમીર ભંગડશાહ પીર દાદાનો ઉર્સ શરીફ શાનો શોકત સાથે શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે દર વર્ષે આપણે દરગાહ શરીફના ખાદિમ સાહેબ છે તેમના ઘરેથી એક શાનદાર જુલુસ નીકળે છે. આ જુલુસ દરગાહ શરીફમાં પહોંચે છે. પછી ત્યારબાદ દરગાહ શરીફની અંદર આપણે સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરવામાં આવે છે. અને અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે આ દરગાહ શરીફની અંદર એક ન્યાઝ શરીફનો શાનદાર પ્રોગ્રામ કરવામાં આવે છે. આ એક જ દરગાહ એવી છે મારા ધ્યાન મુજબ કે અહીંયા ન્યાઝ શરીફ છે એ બુફે ટાઈપની ન્યાઝ કરવામાં આવે છે. બુફે ટાઈપની એટલે તમામ હિન્દુ મુસ્લિમોને ડીશની અંદર કાયદેસર પીરસવામાં આવે. લાડવા હોય, દાળ હોય, ચોખા હોય, બટેકાનું શાક હોય, એ બધાને અલગ અલગ ડીશમાં એટલે કે બુફે ટાઈપની ન્યાજ કરવામાં આવે છે. અને હજરત આપણા ભંગરશાહ પીર દાદાના પટાંગણની અંદર જે રીતે મુસ્લિમ બિરાદરો ન્યાજ લેતા હોય છે તે જ રીતે હિન્દુ બિરાદરો પણ એક સાથે બેસીને ન્યાજ લેતા હોય છે. આજ આપણી કોમી એકતા અને આ ભાઈચારો છે. અને આપણે દુઆ કરીએ કે આજે આપણા ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે. આજે હજરત રોશન જમીર ભંગરશાહ પીર દાદાનો ઉર્સ શરીફ છે. ખાસ કરીને ભંગરશાહ પીર દાદાના સદકા અને વસીલાથી અને એમની દુઆઓથી ખાસ આપણે આવો ભાઈચારો કાયમ રહે. અત્યારે એ પણ ઉલ્લેખનીય છે કે હજરત ભંગરશાહ પીર દાદાના દરબારમાં જે રીતે મુસ્લિમ બિરાદરો આવે છે તે રીતે હિન્દુ બિરાદરો પણ આવે છે. એમાં ખાસ કરીને જે સોની સમાજ છે, સોની સમાજ પોતાના વાહનો લઈને આવે છે, લક્ઝરી બસો લઈને આવે છે. અને સોની સમાજ છે, રબારી સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, તમામ સમાજના ઘાંઘળી ઘાંઘળી ગામ તો ખરું પણ આજુબાજુના તમામ ગ્રામ્ય વિસ્તારોમાંથી તમામ લોકો એક સાથે આવે છે, એક સાથે ન્યાજ લે છે, એક સાથે બેસે છે. આજ આપણી કોમી એકતા છે. એક જ પટાંગણમાં, એક જ મેદાનની અંદર તમામ એક સાથે ને એ પણ બુફે ટાઈપની ન્યાજમાં બેસે છે, પોત પોતાની ડીશ લઈને એક સાથે બેસે. એ પણ આ દરગાહની ખાસ વિશેષતા છે. આવી કોમી એકતા અને ભાઈચારો કાયમ રહે તે જ અલ્લાહ તાલાના દરબારમાં દુઆ છે. અને ખાસ કરીને હજરત રોશન જમીર ભંગરશાહ પીર દાદાના દરબારમાં દુઆ છે કે આપણી કોમી એકતા અને ભાઈચારો કાયમ રહે.